હા, હવે ગાંધો તો મેં વાયો ઉપરો, ગાંધો તો વાઈ લાગ્યો છે, કમાવાનો તો બહુ પૈસા છે, પણ મારો બેટો કોઈને ખબર ના પડે હો. નકે તું ચેક તું સાડિયા છાપરા ને જો પોલીસ વાળાને કીધું પૂરું ને તો મારી તો પૂરી દશા આવશે, બૈડા ભાજી લાગશે, બીજું કાંઈ નહીં. આ વસ્તુ છે ને આ ખાનચી વવાય, કોઈને ખબર ના પડવા જેવા. પૈસા કમાવાનું ગાંધામ છે, પણ કમાતા આવડવું જોઈએ, સમજે ને? હા, એક વાત પાછી, આ ધંધો ગાંજાનો કરાય નહીં, પણ શું આમાં આપણે મજબૂરી હતી અને આપણે થોડાક દેવામાં આવી ગયા હતા એટલે આ ગાંધો કરવો પડ્યો, નકર આ રહ્યો ને આ વસ્તુ કરાય નહીં. આ વસ્તુ તો બહુ કાઠી પડી જાય આપણને. શું કે સાહેબો ભાળી જાય ને તો લોસા પડી જાય, અને કોઈ બી ભાળે તો આમાં તો ઘણો કેસ મોટો થઈ જાય એમ. એક જણનો કમાઈ અને પછી બીજી વાર આને વાવવો જ નથી. હેડ.
રમણિયા,
હા.
શું કરે યાર? પાણી પીરે એમ?
હોય.
એ મેલ હવે તું લેતા તું એટલે ગાંધો પડે તો લાવી પીવો પડશે.
પણ ગાં તો ભડા થોડોક તો રાજી પી ગયા આપણે બી.
ના ના, એટલે તારે હવે શું કરશે?
તો શું કર્યું?
ગાંધો તો પીવો પડશે મારે.
હે, ગાં તો લે ઠકણે ગો હે.
હા, ક્યાં
એટલે કાળુબાઈ ક્ષેત્રમાં વાયો.
તે આ પણ થોડો હાલ છે ઈ.
એટલે હાલ છે એને લઈ આવો.
એમ તો હેડ લઈ આવવાથી
હોવે. ઈ બીકના ભરે હાલ છે, આમ નકર કોઈ નહીં હાલતા ઈ.
એમ પોતે વાયો છે એટલે એ પણ નથી વાવ એવા તો ભોડા.
હોવે હોવે. એટલે ખાનગી વાયો છે.
તો હેડ હેડ હેડ.
હેચ. હા, યાદ કરી બરોબર એને ખેતર તો આવી ગયો હારી.
અરે જ છે તો એમ ને એડમ છે.
હવે આમાં આઈડમ ઈ ભો. હેઠ લઈ આવો ડાયરેક્ટ ઘરે નહીં જાવ.
ના ના ભોડા, એમ ના દવાય ને કોકના ખેતરમાં.
એટલે એને શું ખબર છે કાંઈ હાથે આપણે લઈને આવતા રહ્યા મોડા.
પણ વળી ખોટા તો પગ હક જોશે ને તો એકાશ કરશે, નકર હેડ કે જેટલો હાલે એટલો લેતા આવો.
એટલે ભોડા એ થોડો હાલ છે અને આપણે ભોડા લીયા વધારે આવશે થોડો.
હા, એટલે હેડ ને હવે ભોડા કેટલો થોડો હાલ છે તો આપણે કહેશે કે અમારે રૂવે છે બેન.
એટલે તારા પાસે બે દાડા હેન્ડ થાય એટલે લીધો ભોડા લઈને આવતા રહ્યા થોડો.
એટલે આ નાના ખોટા તો કાળુબા ભાળી જાય ને તો બેન મારશે, અને એક તો આપણે પીઓ છે સાના ખોટા સાવા થશે ગામમાં.
હા,
હેડ ને જાઓ હું હેડ તું હેડ.
એવું એમ. હેચ.
હા, ઓ આઈને લઈ જાતું છે. હોય એ તો ખાનચી પણ હો, એક જણો તો આવજો. હારો ભલે.
કાળુબા
હા હા, આવો આવો આવો.
કાળુબા
રાખે છો?
હોય રાગે છે હો. ચમ તમારે ભૂલવું પડવું પડ્યું?
એટલે થોડું કામ હતું તમારે,
શું કામ હતું?
વસ્તુ જોતી તમારે, વસ્તુ જોતી હતી એક.
હે,
ચોખ્ખું કે ને મોઢે ગાંધો દુવે છે.
એટલે શું વસ્તુ પણ
તમે ઓલી વાયો છે ને
શું પણ શું?
ગાં તો થોડોક હતો.
એટલે ભાઈ અહીં અમે ઓછા ધંધો કરો છો, તમે ગાંધો વાવો, તમને શરમ આવે? એટલે ગાંધો માગતા તમને એ તમને કણે કીધું કે ગાંધો વાયો છે એમ?
અમે એવા હમાસાર મળ્યા છે એટલે કીધું
ના ભાઈ, અમે નથી વાવતા હો.
હવે હોય તો હાલો ને કાળુબા થોડો કે
હવે થોડોક
એટલે પીવો છે ચા ને?
અમાર બે
એટલે તમે બે જણા પીવો છો.
હોય.
હોવે
એટલે ના પીવાય ના, આવડા આવડા નાના નાના છો ને તમારે ગાંધો પીવાય ફૂડું?
હવે થોડો થોડું હાલો ને.
હે?
હાલો હાલો થોડો.
લ્યો શરમ, લ્યો શરમ તમને. આ નાના નાના આવડા આવડા ગાંધા ભાવે એટલે કાળું બા ગાંધા ભાવ, ગાંધા ભાવે છે.
કાળો નહીં નહીં.
નકળો છે. તમને કોણ કહે છે આ ગાંધા વાયા છે ને બાવલ્યું છે? જતા રહો તો અહીં શેઠા થઈને ઊભા રહે તો હું અહીંથી તાકતા નહીં મારા ક્ષેત્ર હમા, નકે તારા કાકાને કિયાલીશ મો. આજે તો મોસો નથી ફૂટી, મોસો ને તમારા ગાંધા ભાવ. એટલે આવડા આવડા છોકરાને ગાંધા પીવાય? શરમ લ્યો શરમ. અને તમને મારા કાન આવીને માગતે શરમ આવવી જોઈએ. કાળ મોઢું ખબર પડવી જોઈએ. હજી મોસો નથી ફૂટી, મોસાના દોરા નથી આયા ને ગાંધા પીવા છે. માયા માગવા કાળો બા હાલજો ગાંધો. આ કાળો બા વખાર છે કાળો બા ને આઈ જોન ને હેડ્યા આયા. લ્યો શરમે આવી ને. હા મારો બેટો આ એને કીધું કોણે? આ ખબર કને? આવડા આવડા છોકરાને ખબર પડી ગઈ, સી રીત પડી એમ કેવું છે કે કાળોબા ક્ષેત્રમાં ગાંધો વાયો છે એમ. આ કીધું છે કણે? મને આ વર રાખવા દાવ જે ક્ષેત્રમાં ચિયા ચિયા આવે છે એ મારે વર રાખવી છે. જવું પડશે મારે ક્ષેત્રમાં. નક્કી અરે મારા આવડા માય પડ્યા ને.
એ કેવી સોડી છે કાળુબાઈ હે,
મને ભોડા બળેરી છે. હું તને ભોડા કહેતો નતો, ડાયરેક્ટ ખેતરમાં લેવા જાઓ તો ગાંધો આવો ને મારી નાખાવી પડે.
બોલે જબર સોડી. પણ ખેતરમાં લેતા હોત તો આઈને તાચી રહ્યો ને ભાઈ દોત તો વધારે મારત.
એટલે પણ એને શું ખબર કે રે આયા છે.
હે તાર હવે શું કરશે? તાર ગાંધો તો પીવો પડશે ને.
હેડ બીજે જ્યાં ઘોડો પણ
એ તો રેડી છે, પણ હવે આ ધોળ થોડી છે એનું વસૂલ તો કરવું પડશે ને.
શું કરશે અહીંયા?
અરે રેડ પડાવશે ચમ ધોળ છે ને હાટની થોડે.
એ ઘોડા રેડ ના પડાય, ગમન ગમન ના પડાવરાય.
અરે પડાવી છે, રેડ પડાવી. તું ફોન કર, ફોન હાલ તો ફોન કરો હે મારે. થોડા એમને છોડી દે પોલીસ વાળાને.
ચાલ ફોન કરવો છે. ઘોડા એ
રેડ પડાવ, તું ફોન કર, ફોન કર.
સાહેબને ફોન કરો. હલો, પોલીસ સ્ટેશનમાંથી બોલો છો?
તો પોલીસ સ્ટેશનમાંથી જ બોલો. તમે ક્યાં ફોન કર્યો છે?
અહીં પોલીસને ફોન કર્યો
તો પોલીસમાંથી જ બોલો છું.
તો એટલે આ એક ઠકાણા ગાંધો ઊભો છે
હા, ક્યાં ઊભો છે? તમારા ગામમાં કે બારી?
અમારા ગામમાં જ.
એવું એમ?
હોવે,
લોકેશન મેલું કીધું અહીંયા આવી દો ને તમે,
લોકેશન મેલું અહીંયા આવી દો.
સારું હાડો.
અમાર નામ ના આવવું પડે હો.
અમારું પાછું આમ તાકો નામ ચાઈ ના આવવું પડે. રેડે કે અહીંયા કીધું.
તમારું તો નામ નહીં આવે, પણ ગાં તો ફાઇનલ છે ને?
હા, ફાઇનલ ફાઇનલ તમ તાર.
હા, તો રેડી, અમે આવવાના.
હા, રોડ આવો.
લોકેશન મેલ પર અહીંયા ને સોડી છે આપણે પાસે વાત નહીં એને.
એ તો પણ નંબર છે ને.
હેઠ
સારું, આટલા લોકેશન છે, ખાલી 20 મીટર સેટું છે.
હે સાહેબ, પણ આપણે આ બધું પહેરીને આવ્યા છે બધી.
હા, એટલે આ એટલા માટે પહેરીને આયા છે કે આપણે વર્દી પહેરીને આયા હોત તો આપણને ભાળી દોત તો આપણે ગાંધો ગોત જ ક્યાં, એ થોડી હાંડત.
હા હા, એ તો વાત સાચી.
આ કપડામાં આપણે શું કહેવાનું ખબર કે અમે ગાંધો ખરીદવા આયા હતા, એટલે બેટો આપણને કહે છે, આપણે ભાવ વધારે કહે છે ને, એટલે આપણને કહે કે ગાંધો વાવલ છે, આપણે એને ખાલી પકડવાનો છે પસતો તો એ જઈને તોડી નાખ. રેડે ને?
એવું છે એમ?
આ 2 નંબરનો ધંધો કરાતો છે ગાંધાનો.
હા, રડો.
રેડે ને?
પગ તો થઈ રહ્યા છે, ક્યાં આવેલા તો છે, પગ થઈ રહ્યા છે. આ નચી ઓલા છોકરા આમાં પહેરી જલશે 100% એમ. એ ભાઈ, એ જમણા તો રહ્યા છો?
આ ઘર રહી અહીંયા, આ ઘર રહી સામે દેખાય રહી અહીંયા.
હે, જો આ ઘર તો ભાઈ મારું છે, એ ક્યાં આઈડિયા છો?
એ કાળોજી છે ને,
હવે કાળો તો નામ મારું છે.
તમારે અહીંયાનું કામ છે.
તમ શું કામ હતું બોલો? મોસો કાળો છે.
અરે કાળોજી,
અરે
હા, મોસો મો.
અમે થોડોક માલ ખરીદવા આયા હતા.
હે,
માલ માલ
માલ ખરીદવા
એટલે ભાઈ માલ છે ને, જો માલ. હા ભાઈ, કોઈ માલ નથી.
એટલે ઢોરા બોરા ને કાંઈ તો ખાનગી વાત છે.
હા, એટલે આમ તમે ચોથી આયા?
અમે આમ બહાર ના થા.
એમ પાછા શું તારી વિશ્વાસ નથી આવતો મને એટલે.
ના ના, અમે આપણે ગાંધો કે ને ગાંધો એ ખરીદવા આયા હતા.
હા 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 હા,
અમે ધંધો કરો છો એટલે મેં તો પૂછતા હું આટલામાં કોઈ વાવતું હોય તો.
વાવા તો છો, પણ ધંધો કરું છું હું, વાવલ છે
સમાચાર તમારા મળ્યા હતા.
એમ ને.
હોય.
આમ પાછા આમ પકડા હકડા એવું તો નથી ને?
ના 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 ના,
ના ના,
શું કે તો હું તમને હોય હકીકત વાત કરું એમ.
લોકેશન તો રેડી.
બેસ તો આ ભાઈ કને છે પોતે બોલ્યા પરા છે.
હમ
આપણે હવે ખાલી ભાવ વધારે કીએ, ખાલી પાકું કરવાનું છે.
હમ
ગાંધો ચી જગ્યાએ છે, પોતે ગાંધો બધી જાય કે આ જગ્યાએ છે.
હમ લોકેશન નકરી રેડી.
બસ મારી મેં તોડી નાખ. હેડે હેડે.
ના, હું શું કહું છું, મને મારો બેટો વિશ્વાસ નથી આવતો એમ.
હા, એટલે આ ભોળું તમે તારે એવું હોય તમે પેલા પૈસા આલે તમને.
વાત હાજી, પણ અત્યારે શું મને નથી મારો બેટો, અત્યારે
હા,
ના ના,
મારા બેટા ફસાઈ જવાનું થાય.
એ તો અમુક સૌદીશિયા હોય, પણ હવે એવા માણસ નહીં.
હા હા,
અમે ખુદ ધંધો કરા છે.
એવું છે એમ ને.
અમારા જમીન છે ને એટલે વાવતા નહીં.
હા,
અમે કોને આપણે ભારતમાં નહીં, વિદેશમાં ટ્રાન્સફર કરા.
એટલે હું તો કહું, પણ ભાવ શું તમે હાલશો કહો?
પેલો માલ વાવડો, પેલો માલ.
હે, માલ બતાવો એમ પેલો.
હા, પેલો માલ બતાવો.
અમારે માલનો ભાવ પોતી કરે છે.
હા
હા
આ બધી ખબર પડે છે. આ ધોઈ અને માલનો ભાવ કરશે. મૂડી મારી છે, અનુભવ આયાનો
હા હા, બરોબર.
હા,
અનુભવ આ છે ને મૂડી તમારી છે એમ ને.
હોવે,
મૂડી મારી છે.
જો ભાવ સારો ભરી આલો તો બતાવું ખરા માલ એમ.
એ ક્વોલિટી વાળો હશે.
હા બતાવો.
તો હેડો મારી હારે હેડો, આ હેડો, આ હેડો, આ હેડો.
હા હા,
એ આ છોડ ઉભો થો, આ છોડ ઉભો થો, આ આર્યો એ છે.
હે, આ મને ચમ થોડોક અલગ લાગે?
હા
આમણું બામ વિદેશી નથી.
હોય લાગે બિયારણ બહારનું છે.
હા, તમે ઓળખી ગયા માલ. આર્યો છોડ અમે ઠેઠ વિદેશથી મગાવેલો છે.
હા, નથી કેતો અનુભવ છે એનો.
હા,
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 મોય અનુભવ છે એવો.
બહાર નો છે માલ એમ.
એવું છે ને?
એ વાત છે.
હોવે હોવે, છે ને બાસ આવે છે ને હારી
કડક માલ છે. પાકો કઈ લો. ગાંધો જ છે ને, ગાંધો જ છે.
હા,
આવે છે ને.
ફાઇનલ થઈ ગયું.
ફાઇનલ.
આ બા
રેડે
રેડી રેડી, ઉઠાઈ લેવાનો.
હવે હિસાબ.
ઉઠાઈ લો, ઉઠાઈ લો, ઉઠાઈ લો.
તો હિસાબ આપણે છે ને, હિસાબ થોડોક હમણાં આવો, હમણાં હમણાં
હા, હે હમણાં આવો એમ.
હમણાં ઉરાવ
એ
સલાડ ડોહા ઉઠાઈ લો, ઉઠાઈ લો ડોહાને.
હે, અલ્યા પણ શું છે? મને કેમ બે ધોલું છોડે છે? હે,
અમે
એ
હા, ચપ હપ.
પોલીસ મારે પોલીસ. ઓ આ કોણ છે? દેખાડ.
કોણ?
દેખ, આ કોણ છે?
ઓહો સાહેબ, એ સાહેબ ભૂલ થઈ ગઈ મારી.
હે થઈ થઈ બે બે બે
સાલા ઉઠાઈ લે.
એટલે પણ સાહેબ,
દોલ થોડી.
પગલે
એ સાહેબ, સાહેબ પણ હવે,
હા દાદા ભાઈ ગેરકાયદેસર કામ કરે ખબર નહીં પડતી.
એ સાહેબ પણ આ તો તમે, એ સાહેબ, સાહેબ, એટલે હે સાહેબ, એ મોશો કહો છો?
સાલા હટ. હા
શું કે
બે પેટી આલુ મેલી ગયો ને.
લે લે
બે એટલે રિશ્વત આલે, રિશ્વત આલે.
એટલે પણ એટલે સાહેબ હવે ને વાવું સાહેબ, પણ ના, હા હા, ને વાવું, ને વાવું પણ.
ઉભા ઉભા. હે કોઈ દાડો ખેતરમાં ગાંધો વાય ને તો મેળ ને આવે. આવું તમને શીખડાવે કોણ? ગેરકાયદેસર શીખડાવે કોણ?
હેડો. હા, આ તને શીખડાય કોણ આવું?
એટલે ભાઈ આ તો મારે શું કે હું જવાબદારી થઈ ગયો હતો ને, એટલે પછી હાથે મગજમાં આવ્યો વાયો પરો.
હા એટલે બરાબર.
હવે આ નામ પડશે.
એટલે
હવે એ તો હવે સાહેબ હવે ધાવા જો ને હવે ને વાવું.
એ 100 મહિના સુધી જમી બમી ને મળે જા.
એટલે સાહેબ એવું મત કરો ને, હવે લાવો તમે તારે ઉખાડીને હું બધો લાશી આલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આર્થિક કરીને કદી કશો આ ક્ષેત્રમાં વાઈ
ના કશું નહીં, ના કોઈ ને આલો, ના કોઈ ના, ના કોઈ નહીં.
કોઈને પાઈ, કોઈને આલી કદી ને કોઈને?
અમદાકો અને દેવામાં આવે ને તો ગાંધો ને આ ખેતરમાં આઈડમ હારી મહેનત કરો ને તો પૈસા વાળા થવરાય.
હા,
વાત હાથી પણ હવે હવે ને કરા પણ
બે નંબરનો ધંધો ના કરાવરાય. હવે તો ને કરો, હાલમાં તો આવવું જ પડશે તમારે.
સાહેબ મેલી ગયો ને.
એ બે બે બે.
તો મેરી નું ભારા
અરે બાપ, અરે બાપા, આ બાપ, આ બાપ, આ બાપ, આ બાપ.
હવે હવે સાલા લઈ
એટલે પણ સાહેબ એ મેલી ગયો ને સાહેબ.
હેડ હેડ.
એ સાહેબ જો આ ખેડૂત ખેતી ના કરે ને તો માણસ ભૂસે મરશે.
હા
એટલે પણ ગાંધાની ના કરાય, ના કરાય, ગાંધાની ના કરાય શેતી
એટલે પણ સાહેબ હવે એ ખેતી થઈ ગઈ, થઈ ગઈ પણ
થઈ થઈ ગઈ.
કાળુબા
સાહેબ
હા,
ક્યાં દોરા?
આ બે ગાદો પીવે છે, આ બે છે, પકડો સાહેબ.
સાહેબ સાહેબ છે ત્યાં.
તમે હતા ને કઈ છોકરા છે નેડા હાલે.
એવું
ઓ ધોડો.
લે લે, ડોસો થતો.